નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મશહૂર બોલિવૂડ એક્ટર સલમાન ખાનને મારી નાખવાની ધમકી મામલે વડોદરા ગ્રામ્ય પોલીસ અધિક્ષક રોહન આનંદે એક મહત્વની પત્રકાર પરિષદ યોજી છે.
મુંબઈ પોલીસના વરલી ટ્રાફિક કંટ્રોલ રૂમના વોટ્સએપ નંબર ઉપર અભિનેતા સલમાન ખાનને જાનથી મારી નાખવાની ધમકી મળ્યા બાદ મુંબઈ પોલીસ દ્વારા એફઆઈઆર નોંધવામાં આવી હતી. આ મેસેજમાં અભિનેતાને તેના ઘરે મારી નાખવાની અને તેના વાહનમાં બોમ્બ લગાવવાની ધમકી આપવામાં આવી હતી, જેને લઈને તપાસ એજન્સીઓ દ્વારા ધમકીભર્યો મેસેજ મોકલનાર ગુજરાતના વડોદરા નજીકના રવાલ ગામ ખાતે રહેતા છવ્વીસ વર્ષીય મયંક પંડ્યાને શોધી કાઢ્યો હતો. વાઘોડિયા તાલુકાના રવાલ ગામના આ યુવકે આ મેસેજ કર્યો હોવાનું બહાર આવતા જ મુંબઈ પોલીસે વડોદરા પોલીસનો સંપર્ક સાધ્યો હતો. જો કે પ્રાથમિક તપાસમાં મયંક પંડ્યા માનસિક રીતે અસ્વસ્થ હોવાનું પણ બહાર આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે રવાલ ગામ ખાતે રહેતા મયંક પંડ્યાની છેલ્લા બાર વર્ષથી વડોદરાની હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે અને તેને સોશિયલ મીડિયાનો ખૂબ શોખ છે અને ફોલોવર્સ વધારવાના ચક્કરમાં તેણે સલમાન ખાનને ધમકી આપી હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે, જેને લઈને માનસિક રીતે અસ્થિર અને સારવાર લેતી વ્યક્તિને વરલી પોલીસ સમક્ષ હાજર થવા માટેની નોટિસ પણ ફટકારવામાં આવી છે. આધારભૂત માહિતી અનુસાર મુંબઈ પોલીસે ટેકનિકલ સર્વેલન્સને આધારે વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાના રવાલ ગામ ખાતે જઈ પહોંચી હતી, જ્યાં પરિવારજનોને આ યુવકની સાથે ત્રણ દિવસમાં દાક્તરી પ્રમાણપત્ર સાથે હાજર રહેવા માટેનું સૂચન કરવામાં આવ્યું છે. આ અંગેની વધુ વિગત આપતા વડોદરા ગ્રામ્ય પોલીસના પોલીસ અધિક્ષક રોહન આનંદે પત્રકારોને જણાવ્યું હતું કે રવિવારે મોડી રાત્રે મોકલવામાં આ મેસેજમાં સલમાન ખાનને જે રીતે ધમકી આપવામાં આવી હતી એની ગંભીરતા પારખીને વડોદરા પોલીસ પણ મુંબઈ પોલીસની સાથે તપાસમાં જોતરાઈ હતી, જેમાં મયંક પંડ્યા નામના યુવક કે જેની માનસિક સારવાર ચાલી રહી છે તેનું નામ ખુલ્યું હતું, જેને આધારે સ્થાનિક પોલીસે પણ રવાલ ગામમાં જઈને મયંક પંડ્યાના પરિવારજનોની પૂછપરછ પણ કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગત વર્ષે જ તારીખ ચૌદમી એપ્રિલે જ સલમાન ખાનના ગેલેક્સી એપાર્ટમેન્ટ ઉપર લોરેન્સ બિશ્નોઈ ગેંગે ફાયરિંગ કર્યું હતું, જે અંતર્ગત મુંબઈ પોલીસ દ્વારા સાત લોકોની ધરપકડ પણ કરવામાં આવી હતી.
દિવસ પહેલા મુંબઈ પોલીસનો ટ્રાફિક ગ્રુપમાં એવા એક મેસેજ આવ્યા હતા કે સલમાન ખાનને ઉડાવી દેવાનું છે, એમની ગાડીને પણ ઉડાવી દેવાનું છે. અને આ બાબતની ગંભીરતા ધ્યાને લઈ મુંબઈ પોલીસ વરલી પોલીસ સ્ટેશનમાં ગુના નોંધી હતી અને એ લોકો તપાસ ચાલુ કર્યા હતા, જેમાં પ્રાથમિક તબક્કે આ નંબરનો ટ્રેસ કરતા કરતા આ લોકોના ધ્યાનમાં એવા આવ્યા હતા કે આ નંબર બરોડા જિલ્લાનો વાઘોડિયા તાલુકાનો રવાલ ગામનો મયંક પંડ્યા નામનો ઇસમનો છે. ત્યારે મુંબઈ પોલીસ અમે લોકો સાથે સંપર્કમાં આવ્યા હતા અને એવી રિક્વેસ્ટ કરી હતી કે એ લોકોની તપાસ ટીમ તો બરોડા આવી જ રહી છે, બટ મીન વાઇલ અમે લોકો આ મયંક પંડ્યાને આઈડેન્ટિફાઈ કરીને, લોકેટ કરીને એકવાર પ્રાથમિક પૂછપરછ ચાલુ કરીએ. તો આ અનુસંધાને એ મયંક પંડ્યાને અમે લોકો પોલીસ સ્ટેશન બોલાવ્યા હતા અને એમની મોબાઈલની પણ અમે લોકો એક પ્રાથમિક જોયા હતા કે શું છે, નહીં છે અને આ વ્યક્તિ કયા ટાઈપનો છે. તો પ્રાથમિક પૂછપરછમાં ધ્યાન આવેલ હતા કે આ માણસ બહુ માનસિક રીતે સ્વસ્થ નહીં. એમના ઘરવાળા સાથે પણ વાત થઈ હતી અને એમની આ બાબતમાં સારવાર પણ ચાલી રહી છે. એમની ઉંમર અંદાજિત પચીસ છવ્વીસ વર્ષ જેવું છે અને સોશિયલ મીડિયા પર ખૂબ જ એક્ટિવ છે અને ફોલોઅર્સ અને પબ્લિસિટી કેવી રીતે વધે આ એમનો ખૂબ જ એક હેતુ રહેતા હોય છે. અને પછી ગઈકાલ મુંબઈ પોલીસ ટીમ અહીંયા આવી હતી, એ પણ મયંક પંડ્યાની વ્યવસ્થિત પૂછપરછ કરી હતી અને એમનો જો મોબાઈલ હતા એમને ગુનાના કામે કબજે લઈને મયંક પંડ્યાને નોટિસ આપીને એ લોકો રિલીઝ કર્યા હતા. અને એમને એ પણ કહેવામાં આવ્યું હતું કે જ્યારે મુંબઈ પોલીસ સામે હાજર થાય નિવેદન આપવા માટે ત્યારે આપના સારવારનો કાગળો પણ લેતા આવે. એ મેં આપને વાત કરી, એ પોલીસ સ્ટેશનને કોન્ટેક્ટ નહીં કર્યા હતા. એ મુંબઈ પોલીસનો ટ્રાફિક લાગતો ગ્રુપ હતા, જેમાં ઘણા બધા પબ્લિકના માણસો જોડાયા છે, મીડિયાના મિત્રો જોડાયા છે અને ટ્રાફિક અવેરનેસ લાગતું કે બીજી કઈ બાબતો હોય એ ગ્રુપમાં શેર કરવામાં આવે છે. અને જો મેં વાત કરી કે આ માણસનું એક મયંક પંડ્યાની એવી એક ફિતરત હતી કે જ્યારે પણ એમને કોઈ પણ ગ્રુપમાંથી એમને એડ કરવા માટે રિક્વેસ્ટ આવે તો કોઈ પણ ગ્રુપમાં જોડાઈ જતા હતા અને એવા મેસેજીસ કરીને એમની થોડી પ્રસિદ્ધિ થાય એવા પ્રયત્નો કરતા હતા.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.